મિત્રો, હાલ આપણે અત્યારે હળવદ તાલુકાના નવા અમરાપર ગામે છીએ. આ નવા અમરાપર ગામે ખેડૂતો જ્યારે ઘરે હતા અને સવારમાં વાડીએ આવ્યા અને વાડીએ આ જીરામાં નિંદામણ કરતા હતા, બાજુમાં ચણા વાવેલા છે ત્યાં પાણી વારતા હતા, તેવા સમયે 3-4 જેસીબી આવી ગયા, પોલીસના ધાડે ધાડા આવી ગયા, એસઆરપીના જવાનો બંદૂકો સાથે આવી ગયા. એટલે ખેડૂતોને પણ એવું થયું કે ગુનામાં આપણે ગંભીર ગુનામાં તો નથી અટવાઈ ગયા ને, પરંતુ આયા પછી ખબર પડી કે આ અહીંયા આગળ પાવર ગ્રીડની જે લાઈન નાખવામાં આવે છે ને એના ટાવરો ઊભા કરવાના છે, વીજ પોલો, એના માટે થઈને ખાડા ખોદી રહ્યા છે. અત્યારે તમે મિત્રો આ જે જગ્યાએ અમે ઊભા છીએ એ તમે પણ જોતા હશો કે આ જીરું વાયેલું છે, બાજુમાં એક ખાડો ખોદે છે તો ત્યાં આગળ ચણા વાયેલા છે. આ ખેડૂતો છે, તમે જોવો છો અત્યારે મોટાભાગના જે ખેડૂતો છે એને ખેતરમાં ગરવા પણ દેવામાં આવતા નથી. અને અત્યારે ખેડૂતો આવ્યા છે કે ભાઈ જમીન તો અમારા બાપની છે, એટલે તમે અમને જાણ તો કરો, તમે અમને પૂછો તો ખરા કે આ કામને લઈ અને અમે આ ખોદકામની જે છે એ કરવાના છીએ. આ તમે જોવો છો કે આ ખેડૂતોએ વાવેલું જીરું છે મિત્રો. અને હમણાં અમે જ્યારે અહીંયા આગળ આવ્યા તો એ ખેડૂતને પૂછ્યું એટલે એ કે હવે ખેડૂતની એકતા નહીં, ત્યારે આ લોકો બધા કહી રહ્યા છે ને કે ફાવી જાય છે ને, બાકી તો નહીંતર થોડું આ રીતના ચાલવાનું છે. અહીંયા ખેડૂતો છે જેના ખેતરમાં અત્યારે ખોદકામ કરવામાં આવી રહ્યું છે અને ઊભો પાક છે મિત્રો, એની વચ્ચે આ કામગીરી કરવામાં આવી રહી છે. ખેડૂતની આંખમાં જર્જરિયા છે, કારણ કે એનો મતલબ એ છે મિત્રો કે એ આમને પહોંચી શકતા નથી, એ આમને કહી શકતા છે નહીં. અને એના કારણે જે છે મિત્રો એ આખી આ અધિકારીઓ જે છે કે પછી જે પાવર ગ્રીડના જે કર્મચારીઓ છે મિત્રો, એ એમની મનમાની જે છે એ મનમાની ચલાવે છે. તમે આ બાજુ જોવો છો કે પોલીસના જવાનોને, એસઆરપીના જવાનોને આગળ કરવામાં આવે છે ખેડૂતોની સામે. અને અત્યારે આ જે ખેડૂત છે મિત્રો એની વાડીએ બે જેસીબીથી ખાડા જે ખોદવાના છે મિત્રો, એ ખાડા ખોદવાની કામગીરી ચાલુ કરી દેવામાં આવી છે અત્યારે. અને ઊભો પાક છે અહીં, ઊભા પાક વચ્ચે આ જે કંઈ કામગીરી છે એ કામગીરી કરવામાં આવી રહી છે. અત્યારે 2-3 બીજા ખેડૂત મિત્રો આવ્યા એટલે એમને અત્યારે આ કામગીરી જે છે એ અટકાવી છે. બે જેસીબીથી જે ચાલતી હતી કામગીરી એ કામગીરી અટકાવી છે. અને ખાસ જે ખેડૂત મિત્રો આપણી સાથે જોડાય એને અમારી પણ એક વિનંતી રહેશે, વિડીયો બને એટલો મિત્રો શેર કરજો, જેથી લાગતા વળગતા જે અધિકારીઓ છે, ખાસ તો કલેક્ટરોના એના સુધી પહોંચે, એના સુધી આ ખેડૂતોની જે માંગ જે છે એ ખેડૂતોની માંગ તેમના સુધી જે પહોંચે. ઓકે.
કોણ હે ખેડૂત? કોણ હે અહીંયા?
ઓકે.
અહીંનો ખેડૂત કોણ હે?
ઓકે.
ઈ કે હું પૈસા જ ના સમજતો આમ નહીં કે.
ઓકે.
સાચું કે બુરાવડે બરોબર ને?
તમે જોઈ રહ્યા છો કે અહીં જે છે એ આ ખેડૂત છે ને એને આજે કંઈ અધિકારીઓ છે એ કહી રહ્યા છે. આવો આ બાજુ. શું તમારું નામ?
મારું નામ મહેશભાઈ.
મહેશભાઈ, આંખમાં જર્જરી આવી ગયા છે કારણ કે
આવી જાય ને, મોંઘા ભાવની જમીન હોય, જર્જરિયા નો આવી જાય.
એ નહીં, કેટલા વીઘા જમીન છે?
અમારે આગળ બીજી થોડીક જમીન હોય. મારે 7 વીઘા જમીન છે.
અને 7 વીઘામાં શું વાવ્યું તમે?
શેણા વાવેલા.
તો આ ચણા વાવેલા છે ને એમના ખાડા ગારવા માંડ્યા.
શેણા વાવેલા નહીં, કપા હતો ને તેરે ખાડો કરી ગયા ઠેઠ.
હા, એ નહીં, ત્યારે ખાડો ગાર્યો તો અત્યારે ખોદકામ કરે તો અત્યારે વળી પાછું અંદર ઉતારે.
નથી કોઈ અમને નોટિસ આપેલી. હા, અત્યારે અંદર ઉતારે. જેટલો ખાડો ગાર્યો હતો ને ચોમાસામાં અમુક ટકા ઢહી ગયો હતો તો પાછો નવો ગારે.
તમને કઈ જાણબાણ કરવામાં આવી હતી?
ના, અમને કોઈ ફોન નથી આવ્યો, કઈ ના આવ્યા. અમે તો અમે પડખે પાડોશી ખેડૂ આવ્યા ને એનો ફોન આવ્યો કે તમારી મિલકતની અંદર કે જેસીબી હાલે, એટલે અમે
હા, એ કહેતા પાણી વારતા તો ઓચિંતાના બધા આવી ગયા કે.
ઓચિંતા ના. અમે પછી હું ઘરે હતા, ઘરે કામકાજ હાલતું હતું તો ઘરે નમાયા હતા.
તો પછી તમે અહીંયા આવીને અધિકારીઓને એને કીધું કે યાર આ રીતના સાવ ન હોય એમ.
મેં એમને
થોડા કાકા આ બાજુ આવતા રહો.
વાત કરી, કીધું તમે જેસીબી લઈને આવ્યા તો તમને મને પેલા કાલ સવારે જાણ કરવી પડે કે કાલ અમે અમારું સાધન લઈને તમારા ખેતરમાં આવવા નહીં. અમને કોઈ જાણ જ નથી કરી. અમને પડખે પાડોશી જાણ કરે છે.
પાડોશીએ કીધું અમને.
હા હા,
અમને પાડોશી જાણ કરે. અમને કોઈ ઈવડે કંપની વાળાએ કોઈ અમને ફોન જ નથી કર્યા કે અમે કાલે જેસીબી લઈને આવવાના.
સીધા એમણામાં આવી ગયા.
સીધા એમણામાં આવીને હું આવ્યો ને ત્યાં એટલે બે ખાડા ગારી નાખેલા હતા.
તો પછી તમે ના પાડી કે યાર આવું ન કરો તમે?
મેં એમને કીધું કે અમારે વિકાસ હારે કંઈ વાંધો નથી, પણ હેને અમને પેલા જાણ કરો. અને જે અમારે જય સિઝનનો જે કપાસ અમારે ટીસણ અમારા જેસીબી ભેર ચોમાવે નાખ્યા હતા અને ખાડા ગાળી ગયા હતા, એનું પેલા અમને વળતર આપો. અને પછી ના, હજી અમને એ કોઈ
એ વળતર નથી આપ્યું.
અરે નોટિસ ન આપી હજી.
વળતર જ ના આપ્યું.
ઓકે, આવો. તમારું નામ શું? આ બાજુ આવતા રહો કાકા. શું તમારું નામ? તમે આ બાજુ આવતા રહો.
મારું નામ ખીમજીભાઈ. નોટિસ ન આવી, આ તો પાત્રો ગાયનો આ રહ્યું ઈ જ મારો છોકરો બોલે.
તમારું કયું ખેતર? બરોબર, સમજી ગયો. તો એ જીરાવાળા ક્યાં ગયા ખેડૂત?
હા, એ મારો છોકરો બોલે. એ આ જીરાવાળા રહ્યા, જો આ રહ્યા.
આવો ઘનશ્યામભાઈ, આ તો જીરું વાયુ છે ને એમાં ઊભા પાકમાં જેસીબી મીંડા ચલાવવા
હા, મૂકી દીધું આવીને સાહેબ.
ના પાડી હતી.
એટલે કીધું આ જીરાનો પાક લઈ લેવા દ્યો. તે પછી
આ જયારે ખાડો ગાયરો ત્યારે શું વાયું હતું?
ત્યારે કપાસ હતો.
એનું વળતર દીધું?
ના, એનું કઈ ના આવ્યું.
કેતા તા દેવાનું?
એ અત્યારે કહેતા જ દેવાનું.
તો કપા પૂરો થઈ ગયો, જીરું વાઈ દીધું, ઉગી ગયું. કેટલા મહિનાનું જીરું થયું?
જીરું આ હવા મહિનાનું થયું.
તો કપા તો ત્યાં ખાડો ખોદી ગયા, અત્યારે વળી પાછો ઊંડો ખોદે. તો એ સમયે કીધું હતું કે વળતર દઈશું. જીરું મહિના દોઢ મહિનાનું થવા આવ્યું તો એ જ વળતર દીધું નથી ને હવે પાછું જીરું બગાડવા પોગી ગયા.
હા, આવી ગયા હીવડે.
માનતા નથી.
ના,
ખેડૂતને શું કહેશો?
એટલે અમે તો બધા ખેડૂ હારે રહી.
ખેડૂત હારે જ અમે તો સહમત હોય ને.
ઓકે. એને આ આવડો મોટો પ્રશ્ન છે, કારણ કે પરિસ્થિતિ હકીકત એવી છે કે ખેડૂતો એક ડરી ગયા, બીવી ગયા, ખોટા હેરાન થાઈશું, ક્યાંક લઈ લે છે, ખોટા ગુનામાં ફિટ કરી દે છે.
ફોજ જ ઉતારે આમાં, ફોજ ઉતારે એટલે ચાલુ થાય ને.
એવું નથી સાહેબ, અત્યારે મારા પડામાં છે, કાલ સવારે બીજા ખેડૂતના પડામાં આવવાનું છે.
મેં કીધું તમારા વાળાને જમા લઈ
તો જો ખેડૂતનું સંગઠન નહીં થાય ને તો આવડા એની મેરા જે કામ કરવા નહીં તો કરવાના જ છે, બરોબર?
બધાને જેલમાં કરી દો, તમારી તાકાત હોય.
જો ખેડૂતનું સંગઠન થાય છે તો જ આવડામાં કંઈક આપણને યોગ્ય વળતર આપશે, નક નહીં આપે.
એવું.
હા,
બાકી આ તમારે જે રીતના છે એ રીતના બધાને વારા પછી વારો આવવાનો.
અત્યારે મારા જમીનની અંદર છે, મારા જમીનમાં ખાડો ગાઈને વહી જશે, પોલ ઊભો કરી નાખશે અને કાલ સવારે બીજાના ભાગમાં આવશે ત્યારે હું.
થોડોક અહીંયા મેટ્રો વાડી વિસ્તારમાં છીએ એટલે નેટવર્ક ઇસ્યુ છે. આ નવા અમરાપર ગામની આપણે સીમ વિસ્તારમાં છીએ અને અહીં જે છે પાવર ગ્રીડની કંપનીના જે કંઈ અધિકારીઓ છે જેસીબી લઈને પોગી ગયા છે, એસઆરપીના પોલીસના જવાનો સાથે લઈને. તમે આયા કામ અટકાવ્યું પણ વરી પાછું ચાલુ કરી દીધું.
હું હિતેશદાન ગઢવી, ગામ ચાડધ્રા.
હા,
અત્યારે જે ખેડૂતોનું જે હળવદ તાલુકામાં 765 કેવી લાકડી અમદાવાદ જે લાઈન ચાલુ છે, એના માટે ખેડૂત 2 વર્ષે સંઘર્ષ કરે છે કે ભાઈ કંપનીને જે કાંઈ વળતર આપવું કે ન આપવું એના માટે કાંઈ બધી કનેક્શન ચાલે છે. તો દર વર્ષે આ કંપનીવાળા પોલીસ પ્રોટેક્શન અને એસઆરપી સાથે આવી અને ખેડૂતને દબાવી અને કામ જબરજસ્તી કરી નાખે છે. હજી કોઈ પણ વળતર મળ્યું નથી અથવા આ કોઈ આપવાની વાત નથી કે તમને આ મળશે. તમે એક નેક્સ્ટને વિચારો કે ભાઈ ખેડૂત તમે બકાલું લેવા જાઓ છો તો તમારે બકાલું બેન પાસે ભાવ પૂછવો પડે કે બેન રીંગણાના 50 રૂપિયા છે, 30 રૂપિયા છે. તો આ ખેડૂતને કરોડો રૂપિયાની મોંઘા મૂલ્ય જમીનના બાપ દાદાની પરસેવાની સિંચાઈ જે જમીન એને પેદા કરી છે કે જેને મેં રડી ખાય છે 5 માણસ 10 માણસ.
ઓકે, નેટવર્ક ઇસ્યુ છે એટલે મિત્રો અધવચ્ચે વરી પાછું ચોંટી જાય એટલે બધા જોડાયેલા રહી ગયું. શું કહો?
આપણે કોઈ પણ બકાલા નોર્મલ 25-50 રૂપિયાની વસ્તુ લેવા જાય છે તો એ આપણે ભાવતાલ પૂછવો પડે છે. તો આ તો ખેડૂત એક બાપ દાદાની મિલકત છે, જાગીર છે, એમાં ખેડૂતનો પરિવાર ગુજરાન ચલાવે છે અને કંપનીવાળા પોલીસ પ્રોટેક્શન સાથે એસઆરપી સાથે ખેડૂતને દબાવી અને જબરજસ્તી કરી અને એના ખેડૂતમાં ઊભા પાકમાં જેસીબી ચલાવીને નુકસાન કરે છે.
જેસીબી ચલાવી
તો એનો કોઈ પણ જીઆરતો આવતો નથી કે કોઈ નક્કી નિર્ણય નથી આવતો કે ભાઈ સરકારે શું આપવું શું ન આપવું. તો કંપનીવાળા એવું કેમ કરી શકે? કોઈની પ્રોપર્ટી જબરજસ્તી, કોઈની પ્રોપર્ટી માલિકી છે એમાં જબરજસ્તી કામ ચલાવીને નુકસાન કરી શકે, એનો એવો રાઈટ કોને એને આપ્યો છે?
એની કઈ જરૂર નથી.
હા, એમ અમને જમા લઈ લ્યો, કાંઈ વાંધો નહીં.
ઓકે મિત્રો, વરી પાછું જે છે આપણે અહીંયા હોટસ્પોટ ખેડૂતનું જ લીધું છે એટલે હવે એમની પાસેથી
અરે તે તો એમ ન જાય, એમાં કાંઈ જાય તો અહીંથી કાં લાઈફ જાય ને કાં એવી રીતે જાય, એમ કઈ ખાલી હોય કોઈ ન જાય, એવી બધી વાતો.
ચોમાસું વળતે.
ચોંટી ગયું હતું. હવે વળી પાછું આપણે જે છે મિત્રો એ બરોબર ચાલે છે, જોઈ લેજો એક વખત. પછી હવે આપણા અધિકારી એક જુનિયર એન્જિનિયર છે આપણે પાવર ગ્રીડના, એમની સાથે થોડી વાત કરી. શું સાહેબ તમે નામ કીધું હતું?
રીતેશ ગોસાઈ.
સાહેબ, ખેડૂતો કહી રહ્યા છે કે એમણે પૂછ્યા વગર સીધા તમે વાડીમાં ઘૂસી જાઓ છો જેસીબી લઈને, એનું અહીંયા તમે
આપણે આવ્યા ને એટલે એમને જોડે વાતચીત કરી, ફોન પર બધી સમજાવટ કરી, એમનું પેમેન્ટનું પ્રોસિજર આપણે સમજાવી છે. જે બી ગવર્મેન્ટની ગાઈડલાઇન છે આપણી, એને આપણે ફોલો કરીએ છીએ. એમના પ્રમાણે એમનું વળતર મળશે. જેટલું નુકસાની છે, આપણે તો 1/3/2024નો ઠરાવ છે કે ઊભા પાકની નુકસાનનું વળતર દેવાનું થાય છે.
પણ કપાસનું હજી તમે દીધું નથી ને વળી પાછું આ તમે ચણા ને એનું
કપાસનું વળતર ક્યારે આવશે કે જ્યારે કામ પૂરું થાય છે. અત્યારની કામગીરી આપણી હાલ અટકાવી દીધી હતી એમણે, તો નુકસાની એ વખતે જેટલી હતી એ પ્રમાણે અમે એનું ગણતરી કરીને પંચકેશ બનશે અને મામલતદાર સાહેબને ત્યાંથી એનું ઓથેન્ટિકેશન થઈને પછી આવશે.
તો તમારે લેખિતમાં તો આપવું પડે સરકારને.
લેખિતમાં સાહેબ અમે ત્યારે આપીએ જ્યારે તમે કોઈ ડોક્યુમેન્ટ પ્રોવાઈડ કરો, બરાબર?
ખેડૂતને લેખિત કે તમને આ નુકસાન, આ વળતર આપવું પડે ને.
તમે અમને ડોક્યુમેન્ટ પ્રોવાઈડ કર્યા. આજે સવારે અમને ફોન કરી મેં બોલાવ્યા એમને કે ભાઈ ડોક્યુમેન્ટ લઈને આવજો. ડોક્યુમેન્ટ કોઈ આપ્યા?
તમે ખેડૂત પાસે ડોક્યુમેન્ટ હોય, ખેડૂત અભણ છે એટલે તમે
એ નહીં પણ
કેમ બેંકની પાસબુક ના હોય,
લાભ લ્યો. અમે અભણ છે એટલે
શું કહો?
આધાર કાર્ડ ના હોય?
એ ખેડૂત અભણ હોય એટલા માટે તો કંપની વાળા લાભ લે છે. ખેડૂત જો ભણેલા ગણેલા હોય તો તમારી સાથે શું અમારી પાસે 7 બાર હોય, બીજું શું હોય?
નહીં, અભણમાં તમારે જો ડોક્યુમેન્ટ નથી, આધાર કાર્ડ બેંકની ચોપડી ના હોય, 7 12 હોય ને, તમારે જમીન માટે આધાર પુરાવા શું હોય?
અમારી પાસે 7 બાર સિવાય શું હોય મને કયો? તમે અમારા 7 બાર આપે છે.
પણ એને સાહેબ હું એમ કહું, ખેડૂત ના પાડે છે તો પછી તમે પરાણે તો થોડા ઘૂસી જઈ શકો ખેતરમાં એમ કહું.
નહીં, આપણે આજે સીધો નાની વાત જ નથી ને. આજે આને સમજાવટ થઈ ગયા પછી આપણે કામ ચાલુ કર્યું છે. દરેક અધિકારીની વચ્ચે આપણે સમજાવટ કરીને આપણે
કોની સાથે સમજાવટ થઈ હતી?
ખેડૂત તો તમે
એ નહીં, પણ આ તમે જે ખેતરમાં ઊભા હો સાહેબ, આ ઈ ખેતરના માલિક છે, એની સાથે જ કઈ તમારે સમજાવટ થઈ નથી, તો આવી થોડી દાદાગીરી હાલે.
હવે આ ભાઈની અંદર એવું છે, આ બે ભાગની અંદર છે. એની અંદર હવે આ જે આપણે માર્કિંગ કરીએ, જ્યારે ખોટો ઊભો થાય ને ત્યારે ખબર પડશે એમની અંદર કે એમનો પાયો છે કે નથી. તો એની અંદર આપણે માપણી કરવાની થાય છે. માપણી કર્યા પછી હજુ તો કામ ચાલુ છે આપણું. થોડુંક થોડુંક દૂર રાખો, બરાબર?
ના ના, પણ આ હું મોઢામાં ક્યાં ઘાલ દઉં?
ના, એટલે મને એવું નહીં, મને બોલતા નથી ફાવતું, તમે એટલું નજીક રાખો છો તો.
હા,
એટલે આ ભાઈનું જેટલું નુકસાની થાય, હવે હજુ કામ ચાલુ છે, બરાબર? કામ ચાલુ છે. કોઈ બી પ્રાયર પ્રિડિક્શન નથી નુકસાનીનું કોઈ બી જગ્યાએ. જે પ્રિડિક્શનની ઉપર આપણે પેમેન્ટ નથી આપતા, આપણે વાસ્તવિક પાક નુકસાની વળતરનું પેમેન્ટ આપીએ છીએ, જે બી આપણે 1/3/2024ની સરકારી ગાઈડલાઈન છે એ મુજબ, બરાબર છે? હવે આજે એમનું જે બી નુકસાની થશે એનો પંચક્યાસ બન્યા પછી મામલતદાર સાહેબ જોડે એનું ઓથેન્ટિકેશન થશે.
પણ એમનું કહેવાનું એ થાય સાહેબ, તો અગાઉ જે કપાસ હતો ત્યારે તમે આ ખાડો અડધો ખોદો તો આજ અત્યારે ખોદો છો, તો કપાસ હતો એમાં જે નુકસાની ગઈ એનું તમે હજી વળતર દીધું નથી ને હવે આ ચણા વાયા વરી પાછા તમે આવી ગયા.
હા તો સાહેબ, કામગીરી પૂર્ણ ક્યાં થવા દીધી એમણે? કામગીરી પૂર્ણ થવા દેવી પડે ને એના માટે. આજે અમે જો બી એનું પેમેન્ટ હોય એનું થાય ને.
પેલા કપાસ લઈને તમે કપાસ લીધો એનો તમારે વળતર કીધું કે ભાઈ અમે આપશું તો આપવું છે ને.
એ નહીં તો અત્યારે તો કઈ રહ્યા બરજબરીથી તમે ઘૂસી ગયા ખેતરમાં.
અત્યારે તમે કે કપાસ હોય ચણાનું તો શું કરવાનું?
હવે જો અમે અત્યારે જે બી કામગીરી અત્યારે કરે છે, અમે માનનીય ડીએમ સાહેબનો હુકમ છે, એમના આધારે અમે કામ કરી રહ્યા છે.
જવાબદારી કોણ
અમે કોઈ પર્સનલ એજન્ડા તો કોઈનો છે નહીં કોઈ ખેડૂતને અમારે નુકસાન કરવું છે.
જે બી પાવર ગ્રીડની
પણ એને સાહેબ તો ખેડૂતોને સાથે લઈને તમે બેસાડો, એની સાથે વાત કરો, એને મગજમાં ઉતરે એ રીતના સમજાવો એને, તો ખેડૂત થોડા ના પાડે.
સવારથી એ જ વસ્તુ કરીએ છીએ.
તો પણ ના કેમ પાડે?
આજે આ તો ના પાડે તો સંગઠન આવ્યા પછી ફરી જાય તો અમારી એ ના કહે ને. અમે તો
સંગઠન નહીં, એકલા હતા એટલે એમને એવું.
સંગઠન અમારું છે સાહેબ તમે જેટલા હળવદ તાલુકાના ખેડૂત છે ને એટલા ખેડૂત લોકોને બોલાવો, અમને વરમોરા આવી મિટિંગ કરાવી દો.
એકલાની વાત જ, એકલાઈને અમે એમને દમન કરીએ.
માળિયામાં કામ ચાલુ કર્યું ને તો કાનાભાઈના કહેવાથી કર્યું, બરોબર. માળિયામાં જે કામ ચાલુ થઈ ગયું ચાલુ છે અને પૂરું કર્યું જે કર્યું કાંતિભાઈ અમૃતિયાના કહેવાથી કર્યું છે. તો અહીંયા તમે તમામ ખેડૂતને વરમોરા અમને મિટિંગ કરાવો. વરમોરા સાહેબ એમ કહી દે કે આટલું તમને આ પ્રમાણે મળશે, ચોરસવાર મીટર તારમાં એટલા મળશે કે થાંભલાના એટલા મળશે, કામ કરી જાય પછી પૈસા આપવાના.
એટલે ટૂંકમાં તમારી માંગ ઈ છે, સાંભળો,
તો કેટલા આપશે એ શું ખબર અમને, કેટલા રૂપિયા આપશે? લાખ રૂપિયા આપી દે તમારે શું કરવાનું? હાલો, તો અમને બાંધરી આટલા
બસ આમની માંગ ઈ છે. તમે દેશો કેટલા એમને?
પીએમ સાહેબનો ઓર્ડર જે આવ્યો નવો ડીએલવીસી ની કમિટીનો જે ભાવ આવ્યો છે 979, એક ચોરસ મીટર 979 નો રેટ ડીએલવીસી ની કમિટી દ્વારા નક્કી થયું.
રૂપિયા તમને ચોરસવાર મીટર જીરાના આટલા નુકસાન થશે, ચોરસવાર મીટર મારામાં 3 લાઈનો નીકળી આડોશીની ની બધી. હા, થાંભલાનો છે.
થાંભલાનો
ઇંગ્લિશ બોલો એ આમાં આ ખેડૂતને ક્યાં સાહેબ ખબર પડવાની?
ના ના મેહુલભાઈ, થાંભલાનો.
બોલો ને.
હવે તારનો કેટલો પૂછો?
સમજો બરાબર, થાંભલાનો છે અને તાર માટેનું અત્યારે એમના જે ઠરાવ છે એની અંદર છે કે ભાઈ આપણો 1/3/2024 ના હાલ જંત્રી મુજબ આપવાનું છે, બરાબર. જો એની અંદર કોઈ બી ફેરફાર આવ્યો ભવિષ્યમાં તો એની અંદર આપણે એમને મળવા પાત્ર છે, એ જે બી ફેરફાર આવ્યો.
પણ આમનો અંદાજે મિનિમમ કેટલું આમને મળશે વળતર?
સાહેબ હવે નુકસાની પ્રિડિક્ટેબલ નથી આની અંદર. હું ફરી તમને કહીશ, તમે તો ભણેલા છો, બરાબર, એ કદાચ અભણ છે, પણ આજે કોઈ બી વસ્તુનું કામ કરતી વખતે નુકસાની પ્રિડિક્ટ થાય, બરાબર. આજે કેટલા એરિયામાં હવે આજે જેસીબી ચાલુ છે માનીએ, પછી એની અંદર ક્યાં બીજું એનું પ્રિડિક્શન કેવી રીતે કરવું, કેટલું નુકસાન છે, એ નુકસાની કામ કર્યા પછી મેન
તો તમે કપાસ વખતે આયા હતા એમાં કેટલું થયું હતું સાહેબ? કપાસ વખતે હા, પણ એમ નહીં, કેટલું થયું હતું એમાં?
આ દેખાય એટલું જ છે આ, બરાબર છે.
તમને તો આંકડા તમે તો લીધા છે, ખબર છે કેટલું થયું હતું?
હા, એ 50 ચોરસ મીટર હતું ટોટલ.
એના કેટલું આમને મળવા પાત્ર છે હાલની ગાઈડલાઈન મુજબ? ને તમને તો વિશેષ ખબર હોય, દેતા હશો તમે.
50 ચોરસ મીટર એમનો જે અત્યારે કપાસનો ભાવ છે I think 30 કે 32 રૂપિયાની અંદાજિત છે, એની આજુ એક ચોરસ મીટર પ્રમાણે એટલો મળે, બરાબર.
ઓકે, તો કેટલું મળશે એને કપાસનો?
તો 50 નું ગણી લો ને, 50 ગુણ્યા 30 કરી નાખો, 50 ચોરસ મીટરનો, બરાબર છે.
પણ તમે જ હિસાબ કરી નાખો ને.
પર ચોરસ મીટરનો ભાવ હોય એ પ્રમાણે જેટલા ચોરસ મીટર નુકસાની થાય એ પ્રમાણે એમનો વળતર મળે.
એટલે કપાસમાં કેટલી થઈ હતી?
દરેક સિઝનમાં પાકની વળતર પ્રમાણે એનો જે એપીએમસી ના એના જે આંકડા છે એના પ્રમાણે જે ભાવ હોય એ પ્રમાણે એનો વળતર મળે છે, બરાબર.
એટલે જ કપાસનું કેટલું વળતર દઈશો એમને?
એ વળતર ફાઇનલ એનું જે નુકસાની થશે એના પછી જ ખબર પડશે.
કપાસનું તો થઈ ગયું ને સાહેબ, તે પછી તો આ મહિનાનું જીરું થઈ ગયું.
હજુ એનું કશું નક્કી નથી થયું હજુ હાલની તારીખમાં, હજુ કામ મારું પેન્ડિંગ જ છે, બરાબર.
કપાસની નુકસાની થઈ ચૂકી છે, આખી સિઝન બદલાઈ ગઈ, જીરું 1.5 મહિનાનું થયું.
કપાસની નથી થઈ સાહેબ? એ નહીં, તમે આ જયારે અત્યારે તો ખાડો જે છે એ કદાચ વરસાદ નહીં થયો એટલે થોડો બુરાઈ ગયો હોય, ઊંડો ગારવાનો છે, એટલે તમે આ એવું છે ને કે નવેસરથી ગારો, તો ત્યારે કપાસ તો હતો જ ને સાહેબ?
ના, એ ખેડૂત તરફથી કામ અટકાવવામાં આવ્યું હતું અને એ વખતે અમે કામ અટકાવ્યું હતું. મે બી આ રેટ રિવિઝનના ઇસ્યુઝના લઈને કામ પછી અટક્યું હતું એ ટાઈમે, બરાબર.
પણ એટલે જ હું તમને કહું સાહેબ, કપાસનું કેટલું અમને વળતર આપશો? કપાસ તો ત્યારે હતો ને તમે ત્યારે
સાહેબ એનું જે એકચ્યુઅલ મેઝરમેન્ટ થશે ને એ પ્રમાણે એનું વળતર મળશે, જે 1/3/2024 પ્રમાણે.
એનો જવાબદાર કોણ? આ આપવાનું નક્કી નથી,
હા,
કેટલું થાય?
એનો જવાબદાર કોણ?
કેટલા થાય?
મેહુલભાઈ,
રૂપિયા થયા.
એક મણના 1500 રૂપિયા થયા, તો એક મણના 20 કિલોના 1500 રૂપિયા.
એક મણ કપા થયો. હા, એક મણ કપા થયો.
તો પછી કેટલું ખરાબ થયું હતું એમ, એને નુકસાની કેટલી ગઈ હતી એમ?
સાહેબ ખરાબ, સાહેબ હું એ જ કહું છું, આપણું કામગીરી સાહેબ, હું એ જ આંકડો કહું છું તમને, કામગીરી પૂર્ણ થાય ત્યારે સંપૂર્ણ આંકડો માહિતી મળે.
તો એને આપણે આંકડો હોય તો બસ એમને એ જાણવું છે સાહેબ. પણ કપાસ તો તમે પૂરો કરી નાખ્યો ને.
એનો હું અંદાજિત કોઈ આંકડો નથી આપતો, એની અંદર અંદાજિત કોઈ નહીં આપે, જે એકચ્યુઅલ એમનું થશે એ પ્રમાણે જ એમને મળશે.
હું સમજી ગયો, અત્યારે તમે આ ખોદકામ કરો તો અત્યારે આ જીરાનું આ બધું પતી જાય પછી તમે આપશો, પરંતુ કપાસનું જ્યારે સાહેબ વાવેતર હતું, કપાસ ઉગી ગયો તો ઢીચણ હમાણો કપાસ હતો ને ત્યારે તમે ખોદકામ કર્યું હતું, તો પછી એ તો તમે આંકડો લખ્યો હોય ને તમે.
हाँ, वो पूछ रहे हो, ये जो पीट किया था तो उसके अंदर जो क्रॉप डैमेज हुआ था
હે
हाँ,
હા,
तो उसका पेमेंट क्यों नहीं दिया है अभी तक?
क्योंकि इन्होंने काम नहीं करने दिया।
हाँ।
जब काम नहीं कराएंगे तो क्या एक साल में 4 फसल होती है तो 4-8 दिन के काम को 4 फसल का कंपनसेशन देगा? ऐसे तो पॉलिसी नहीं है ना।
પણ ખેડૂત ક્યું મના ક્યું કર રહે ખેડૂત આપ?
ये आप बैठिए, मैं आपको सारे डॉक्यूमेंट दिखा के करके मीडिया
એટલે આ બધા જો મિત્રો આ રીતના છે, આ રીતના જે બધા ખેડૂતોનું ઉલું બનાવે છે. ટૂંકમાં ખેડૂતોને યોગ્ય માહિતી નથી આપતા, ખેડૂતોને યોગ્ય માહિતી નથી દેતા ને એના કારણે જે છે મિત્રો એ આ ખેડૂતો વિરોધ કરી રહ્યા છે.
કલાક છે ભાઈ, ગમે એમ કરીને તમને ઘરે.
હકીકત વાત આ છે, કહી રહ્યા છે કપાસનું તમે જોઈશું જોઈશું, ત્યારે કેટલો કપાસ બગડ્યો હતો મિનિમમ
હા, એક વીઘાનો બગાડ નાખ્યો હતો.
આ રહ્યું, આ બગડ્યું, આ રહ્યું, આ
એવું નથી કે આ આડીએ વીઘે અમારે 30 મણ કપા થાય.
વીઘે કેટલો કપાસ થાય? બરોબર, તો 1500 રૂપિયા થયા તો 30-45 હજાર રૂપિયાનો કપાસ થયો.
25 મણ કપા થાય.
હા, 45,000 નો કપા થયો, એમાં એવડા 1500 રૂપિયા આપવાના.
મારી વાડીમાં પહેલી લાઈન નથી, ત્રણ લાઈન છે મારી વાડીમાં. મેં રોકડા પૈસા લીધા
એ તો દાંત તો કાઢવાના જ, કારણ કે આ એમને તો બધાને અત્યારે આટલા બધા પ્રોટેક્શન સાથે જવાનું.
15,000 રૂપિયા જીરાના ભાવ અને વીઘે 10 મણ જીરું, મને એવી રીતે લેખિત.
ઓકે,
1500 રૂપિયા. આ એટલો ખાડો ગાયરો કે ખાડા ઉપર તો જેસીબી રાખીને નહીં ગયો હોય. આ પરખી એક વીઘાનું ગોળી નાખ્યું હતું ઢીસણ અમારું. હજી તમારે 50ના ટ્રેક્ટર નહીં ઉખાડી શકે, હજી 50ના ટ્રેક્ટર આ જમીન નહીં ઉખાડી શકે.
હજી આ તો આ માટી જ પડી છે બધી. ખાડા કરતા તો આ માટીનું.
એવું ને.
હા, તો પછી આ ખાડાનું ખાલી આપી દે તો આ કોણ ઉખેડી દેશે અમને? આ જે કપાસ અમારો બગડ્યો છે ઢીસણ અમારો કપાસ, એનું વળતર કોણ આપશે અમને?
ઓકે, તો મિત્રો આ આપણે અત્યારે છીએ હળવદ તાલુકાના નવા અમરાપર ગામે, અને નવા અમરાપર ગામની સીમમાં તમે જુઓ કે ખેડૂત કરતા અહીં પોલીસના જે જવાનો છે એ વધુ જોવા મળે છે. એસઆરપીના જવાનો હોય, હળવદ પોલીસના જવાનો હોય, આ બધા અત્યારે વધુ જોવા મળે છે. અને ખેડૂતો જે છે, ખેડૂતો અત્યારે લાચાર છે, કારણ કે એમનું સાંભળવાળું કોઈ છે નહીં, એમનું સાંભળવાળું કોઈ છે નહીં અત્યારે. ખેડૂતોનું સાંભળવાળું મિત્રો અત્યારે કોઈ છે નહીં. એનું કારણ એ છે મિત્રો કે મોટા ભાગના ડરી રહ્યા છે કે ભાઈ ખોટા આપણે કંઈ કહીશું તો વળી પાછા અમથા અમથા હેરાન કરશે આપણને. અને પોતાની નજરની સામે એમનો જે મહામૂલો પાક જે છે મિત્રો એ અત્યારે વિખણ શીખણ કરી રહ્યા છે. તમે જુઓ છો કે આ જેસીબી જે છે એ જેસીબી વડે અત્યારે કામગીરી ચાલુ છે. અહીં નવા અમરાપર આવ્યા છે મિત્રો, હળવદ તાલુકાનું છે આ નવા અમરાપર. રોડ ઉપર પણ પોલીસના જવાનોને ઊભા રાખી દેવામાં આવ્યા છે, સાથે ખેતરમાં પણ રાખવામાં આવ્યા છે. અને અત્યારે હવે લાવી પદ છે એટલે મને સંપૂર્ણ વિશ્વાસ છે અને મને ખબર છે કે ખેડૂતોને અહીંથી તગેડી મૂકવામાં આવશે, કારણ કે અત્યારે તો વળી પાછા થાય તો આ વિડીયોમાં આવી જાય. એટલે આ પરિસ્થિતિ જે છે મિત્રો એ હળવદ તાલુકાના ખેડૂતોની છે, તમે જોઈ રહ્યા છો. અને હમણાં ઓલા ખેડૂત મિત્રે બહુ સરસ વાત કરી કે ભાઈ આજ તમે નહીં બોલો તો પછી આ લોકો અમારો ખેતરનો વારો લીધો છે, પછી જે છે એ તમારો વારો લેશે, પછી બાજુના ખેતરવાળાનો લેશે, ત્યારે આ ખેડૂત ત્યાં નથી જવાના. અને હકીકત વાત મિત્રો એ છે કે ખેડૂત પણ કહી રહ્યા છે કે અમે વિકાસના કામમાં ક્યાંય આડે આવવા માંગતા નથી, પરંતુ તમે વળતરની તો ચોખવટ કરો, તમે કહો તો ખરા કે અમે આટલું બગાડીને જઈ છીએ, આટલા ખાડા ખોદ્યા છે, આ પાક તમારો બગાડી નાખ્યો છે, તો એનું અમે તમને આટલું વળતર દઈશું. કપાસ વખતે ગયા હતા તો હવે અત્યારે કહી રહ્યા છે કે બેંકની પાસબુકને આધાર કાર્ડને તમારું આપો એટલે અમે કરાવી દઈએ છીએ. એટલે આ બધા પ્રશ્ન છે ને એ વાત ખેડૂતને ઘરે ઉતરે એવી છે ને, એટલે જિલ્લા કલેક્ટરની સાથે રાજકીય આગેવાનોને આપણે કહેવું પડશે હવે કે તમે તમારું પાણી બતાવો, કારણ કે હાવ આવા નિર્માલ્ય જેવા થઈને ક્યાં લગી તમે રહેવાના છો? કારણ કે આ આપણા જ બધા પંથકના ખેડૂતો છે અને આ ખેડૂતો થકી જ આપણે બધા પણ ઉજળા છીએ. અને એ ખેડૂતના આંખમાં જર્જરી આવી જાય, એના ખેતરમાં એ નથી જઈ શકતો ને એ જઈને એને કહી નથી શકતો અમને કે તમે કામ બંધ કરી દો. હમણાં જ બે પાંચ ખેડૂતો બીજા આવ્યા ને ગયા તો પોલીસને બધા ન આવી ગયા. આટલા ખેડૂતોને દબાવી દેવામાં આવ્યા છે મિત્રો. તો આવું તો સાવ ન હોય, કારણ કે આ બધા ખેડૂતો છે તો આપણે છીએ મિત્રો. તો પછી ખેડૂતો ના નથી પાડતા કે તમને કામ નથી કરવા દેવું, પરંતુ તમે ચોખવટ તો કરો, તમે કહો તો ખરા કે અમે તમને આટલું વળતર દઈશું, અમે તમને આ આપીશું, આટલા રૂપિયા આપીશું વળતરના, તમારી નુકસાની ગઈ છે એના. પરંતુ એ કોઈ પણ પ્રકારની વાત નહીં ને એમ કહી રહ્યા છે કે કામ પૂરું થઈ જાય ને પછી તમને વળતર આપશું. તો પછી તો તમે વળતર આપી રહ્યા ને આપશો તો પછી ખેડૂતો કંઈ થોડા આ થાંભલા છે એ થાંભલા કાઢી શકવાના છે. એટલે આ પરિસ્થિતિ છે મિત્રો. એટલે ખાસ રાજકીય આગેવાનો પણ થોડીક ધ્યાન આપે અને આ ખેડૂતોની જે રજૂઆત છે રજૂઆત સાંભળે, કારણ કે આવી રીતના તો ન હોય. ખેડૂતનો ઊભો પાક છે ને ઊભા પાક વચ્ચે અત્યારે જેસીબી ફેરવી રહ્યા છે, ઊભા પાક વચ્ચે અત્યારે જેસીબીથી ખાડા ખોદી રહ્યા છે. તો આટલું બધું જે છે એટલો તો ખેડૂતોનો અન્યાય ન કરવો જોઈએ. આભાર મિત્રો.